હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, FooD SHIVA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શું તમારે વજન ઘટાડવું છે? તો વજન ઘટાડવા માટે જમ્યા પછી 10 મિનિટનું કામ કરો, તમારું વજન ચોક્કસ ઘટવા લાગશે. એક મહિનાની અંદર તમારું શરીર છે બેડોળમાંથી સુડોળ બનવા લાગશે, તમારા પેટની ચરબી અંદર જવા લાગશે, તમારા સ્નાયુ મજબૂત થવા લાગશે. તમને અચાનક થાક લાગતો હશે તો એ દૂર થશે અને સાથે સાથે ઘણા બધા નેચરલી ફાયદાઓ છે. અહીંયા આપણે કોઈ પણ પ્રકારના weight loss ડ્રિંક્સની વાત નથી કરવાની, અહીંયા આપણે કોઈ પણ પ્રકારની એવી ટિપ્સની વાત નથી કરવાની, માત્ર ને માત્ર એક સરસ મજાના નાનકડા એવા ઉપાયની વાત કરવાની છે, જે ઉપાય ફોલો કરી તમે તમારા શરીરનું વજન ઘટાડી શકો છો. સાથે સાથે મિત્રો, આ એક ઉપાય કર્યા પછી તો તમને ક્યારેય કબજિયાતની સમસ્યા નહીં રહે, ક્યારેય અપચાનો પ્રોબ્લેમ નહીં થાય, ક્યારેય તમને એસિડિટીની સમસ્યા નહીં રહે કે પછી ક્યારેય તમને ગેસની સમસ્યા નહીં થાય. જો તમને આ ચાર સમસ્યામાંથી મુક્તિ મેળવવી હોય અને સાથે તમારે વજન પણ ઘટાડવું છે તો આ ટીપ્સ ચોક્કસ ફોલો કરો, માત્ર ને માત્ર તમારા માટે છે. ખરેખર આ ઉપાય છે એ કોઈ પ્રકારના ડાયટ ફોલો કરવાનો નથી, કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ કરવાનો નથી, માત્ર ને માત્ર આ નજીવો અને નાનકડો એવો આ ઉપાય ચોક્કસ અજમાવો, ફોલો કરો અને વજન ઘટાડો. તો ચલો સૌથી પહેલાં આપણે જોઈએ કયો એ ઉપાય છે. તમે સૌથી પહેલાં સવારે ઉઠો છો તો શું કરો છો? યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો? બિલકુલ સમય નથી મળતો, રાઈટ ને? ઓકે, ચલો ફાઇન, નહીં કરતા કશું જ વાંધો નહીં, પરંતુ હા, અહીંયા હવે તમારે સવારે કશું જ કરવાનું નથી, માત્ર ને માત્ર તમારે બપોરે જમ્યાના તુરંત 10 મિનિટનું આ કામ કરવાનું છે, વધીને 15 મિનિટનું આ કામ કરવાનું છે. તમને ચોક્કસ ફાયદો થશે. ખરેખર આ ટિપ્સ ખૂબ જ અસરકારક છે, ફોલો કરવા જેવી છે. તમને ખરતા વાળની સમસ્યા દૂર થશે, તમારી સ્કિન પ્રોબ્લેમ દૂર થશે, સાથે તમારા પગના સ્નાયુ મજબૂત થશે, તમારા શરીરના સ્નાયુ મજબૂત થશે. એવો અસરકારક આ ટિપ્સ છે. તો સૌથી પહેલાં તમે જમો છો તો જમ્યા પછી તમારે તુરંત કોઈ જગ્યાએ બેસવાનું નથી, તમારે માત્ર ને માત્ર 10 મિનિટ સુધી કન્ટિન્યુ ચાલવાનું છે. જમીને તરત તમે ચાલો, જમ્યા બાદ 15 મિનિટ સુધી ચાલો, અથવા તો તમને બહાર જવાનો બિલકુલ સમય નથી રહેતો તો તમે ઘરમાં ને ઘરમાં વોક કરો. તમારા ઘરમાં જગ્યા નાની છે તો હું કહું એવી રીતે વોક કરો. માત્ર ને માત્ર 2 ફૂટની જે નીચે આપણે ટાઇલ્સ હોય છે એ ટાઇલ્સ પર તમે આવી રીતે પણ 15 મિનિટ સુધી ઘરમાં ને ઘરમાં સેલ્ફ વોક કરી શકો છો, હાઉસ વોક કરી શકો છો. થોડી સ્પીડ વધારી દો.
પરંતુ હા, 15 મિનિટ સુધી, 10 મિનિટ સુધી કન્ટિન્યુ આ કરવું જરૂરી છે. આમ કરવાથી તમારા શરીરનું વધતું વજન અટકી જાય છે, પાચન શક્તિ સ્ટ્રોંગ બને છે, મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, જેના કારણે તમારા શરીરની પાચન શક્તિ મજબૂત થવાથી ધીરે ધીરે વજન છે એ ઘટવા લાગે છે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ છે. તમને અચાનક તમને કબજિયાતની પ્રોબ્લેમ્સ છે, ગેસની પ્રોબ્લેમ્સ છે, તો એ બધી જ મટી જાય છે અને ધીરે ધીરે તમારા શરીરનું વજન છે એ પણ ઘટવા લાગે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જમ્યા બાદ ક્યારે સૂવું ન જોઈએ. એનાથી ગેસની સમસ્યા થશે, કબજિયાતની સમસ્યા થશે, અપચાની સમસ્યા થશે અને શરીર વધે છે. માટે તમારે ક્યારેય જમીન પર જમ્યા પછી તરત સૂવું જોઈએ નહીં. થોડી એક્ટિવિટી કરો, ફિઝિકલ એક્ટિવિટી કરો. તમે તમારા માટે જમ્યા પછી 10 મિનિટનો સમય ચોક્કસ કાઢો. તો ખરેખર આ રેમેડી છે, આ ટિપ્સ છે, તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો. સાથે સાથે તમારે જમ્યા પછી એક ચમચી વરિયાળીનું ચોક્કસ સેવન કરવાનું છે. ધીમે ધીમે ચાવીને કાચી વરિયાળીનું સેવન કરો. આ ટિપ્સ ફોલો કરો અને વરિયાળી લો. વરિયાળી પીવાથી હેપી હાર્મોન્સ એક્ટિવ થાય છે. તમારા બોડીમાં જે નેગેટિવિટી હશે એ દૂર થશે, સકારાત્મક વિચારો આવે છે. સાથે સાથે તમારા શરીરનું વજન તો ઘટે છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. તો આ બે ટિપ્સ, આ રેમેડી છે અને ટિપ્સ છે, બંને ફોલો કરો અને વજન ઘટાડો. ખરેખર આપ સૌને આજની આ માહિતી પસંદ આવી હોય તો દિલથી લાઈક કરો, શેર કરો, દોસ્તો સાથે શેરિંગ કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.